જોઈ લો મિત્રો, જોઈ લો, સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લો. ગુજરાતની અંદરથી સૌથી મોટા ખુશીના સમાચાર આવી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી છૂટી ગયા છે. સૌથી મોટા સમાચાર ગુજરાતમાંથી મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ લો કે પોલીસનો કાફલો ચૈતરભાઈ વસાવાને મૂકવા માટે ઘરે આવી રહ્યા છે, એમને ગાડીની અંદર લઈ. હા યાર, અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ફાઇનલી જે લાખો લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતરભાઈ વસાવા ક્યારે વડોદરાની જેલમાંથી છૂટશે, તો ફાઇનલી એ દિવસ હવે આવી જશે. તો મિત્રો, અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એની અંદર લોકો એવું કહી રહ્યા છે કે જે ચૈતરભાઈ વસાવા જે વડોદરાની જેલમાં અઠ્યાવીસ દિવસથી હતા, આ યાર એક બે દિવસ નહીં પરંતુ અઠ્યાવીસ અઠ્યાવીસ દિવસથી એટલે કે સમથિંગ મહિનાથી તેઓ વડોદરાની જેલની અંદર પૂરેલા હતા અને છૂટી ગયા છે. એવો વિડીયો વાયરલ કરીને શું સાબિત કરવા માગે છે ખબર નથી પડતી, કારણ કે આ વિડીયો જૂનો છે અને ચૈતરભાઈ વસાવાને એક જગ્યાએથી બીજી જગ્યાએ પોલીસ ટ્રાન્સફર કરી રહી હતી એ વખતનો આ વિડીયો છે. પરંતુ અમુક લોકો જે આ વિડીયોને અત્યારે વાયરલ કરી રહ્યા છે ને એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી ગયા છે, તો મિત્રો આ વાત બિલકુલ ખોટી છે. હજુ સુધી આપણા ચૈતરભાઈ વસાવા જેલમાંથી નથી છૂટ્યા અને લોકો આ વિડીયો ખોટી રીતે વાયરલ કરી રહ્યા છે. તો પ્લીઝ મિત્રો, આવું ન કરવું જોઈએ, કારણ કે ચૈતરભાઈ વસાવાની જે જેલમાંથી છૂટવાની રાહ જોઈ એક બે લોકો નહીં પરંતુ લાખો આદિવાસી સમાજના લોકો બેઠેલા છે એમની રાહ જોઈને કે ક્યારે જેલમાંથી છૂટશે. તો તમે આવું કરી અને એ આદિવાસી સમાજના લોકોનું દિલ દુભાવવાનો પ્રયત્ન ના કરજો. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને આપણે ગુજરાતમાંથી એક બીજા પણ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે સો ટકા ચૈતરભાઈ વસાવા આ ઓગસ્ટ મહિનાની અંદર જે પંદર ઓગસ્ટ આવે છે એના પહેલાં પહેલાં અથવા તો જે નવ ઓગસ્ટ છે એટલે કે જે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે છૂટી જવાના છે. એ ફાઇનલી આપણને સાચા સમાચાર મળી રહ્યા છે. તો હવે તમે બધા ભગવાનને પ્રાર્થના કરજો કે ચૈતરભાઈ વસાવા ખૂબ જ જલ્દીથી એ જેલમાંથી છૂટી જાય અને વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને એમને સાચી માહિતી રીતે ખબર પડે.